ભરૂચ બેઠક પર ભાજપ અને આપ બાદ બાપની એન્ટ્રી, છોટુભાઈના નાના પુત્ર દિલીપ વસાવાની ચૂંટણી લડવાની જાહેરાત. ભરૂચ લોકસભા બેઠક પર આપના ચૈતર વસાવાએ ઉમેદવારી કરતા જ આ બેઠક ચર્ચામાં આવી છે. ભાજપના 6 ટર્મથી જીતતા મનસુખ વસાવા સામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા મેદાનમાં છે, ત્યારે હવે ત્રિપાંખીયો જંગ સર્જાવાના એંધાણ છે. છોટુ વસાવાએ બાપના ઉમેદવાર તરીકે તેના નાના પુત્ર દિલીપ વસાવાને મેદાનમાં ઉતારવાની જાહેરાત કરતા જ રાજકીય માહોલ ગરમાયો છે. ભરૂચ લોકસભા બેઠક પર છેલ્લી 4 ચૂંટણીની વાત કરી તો 3 વાર છોટુ વસાવા અને એક જેડી તરફથી તેમનું ઉમેદવાર ચૂંટણી લડ્યા છે, પરંતુ ક્યારેય જીત્યા નથી. જો કે તેઓ અહીં હરીફ ઉમેદવારનું ગણિત જરૂર બગાડી શકે છે. આ વખતે ત્રણ દિગ્ગજ વસાવા વચ્ચેના જંગમાં કોણ કોના પર હાવી થશે એ હવે જોવાનું મહત્વ બની રહે છે. ઇન્ડિયા ગઠબંધન હેઠળ ભરૂચ બેઠક પર આપના ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા છે. તેમની સામે ભાજપે સતત સાતમી વાર મનસુખ વસાવાને રિપીટ કર્યા છે. આ બંને વસાવાની વચ્ચે હવે ત્રીજા વસાવાની એન્ટ્રી થઈ છે. ભારતીય આદિવાસી પાર્ટીના દિલીપ વસાવાએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. દિલીપ વસાવા દિગ્ગજ આદિવાસી નેતા છોટુ વસાવાના નાના પુત્ર છે, ત્યારે ભરૂચ બેઠક પર ત્રિપાંખીયો જંગ જોવા મળશે. ભરૂચ લોકસભા બેઠક પર સતત 6 ટર્મથી જીતતા આવતા મનસુખ વસાવા ભાજપના ઉમેદવાર છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન તરફથી આપના ચૈતર વસાવા છે. તો આ વખતે છોટુ વસાવા નહીં પણ તેમના નાના પુત્ર દિલીપ વસાવા બાપ તરફથી ચૂંટણી લડશે. ભરૂચ લોકસભા બેઠક પરની છેલ્લી 4 ચૂંટણીની વાત કરી તો 3 વાર છોટુ વસાવા ચૂંટણી લડ્યા છે અને એકવાર જેડીયુ તરફથી અનિલ કુમાર ભગત ચૂંટણી લડ્યા હતા. છેલ્લી વાર 4 ચૂંટણીમાં અહીં ભાજપના મનસુખ વસાવાની જ જીત થઈ છે. આ બેઠક પર કોંગ્રેસની સાથે છોટુ વસાવા પણ નોંધપાત્ર મત મેળવવામાં સફળ રહ્યા છે. છોટુ વસાવાના મોટા પુત્ર મહેશ વસાવા બીટીપી પાર્ટીના અધ્યક્ષ હતા. તેઓ એક ટર્મ ડેડિયાપાડાના ધારાસભ્ય રહ્યા હતા. ત્યારબાદ તેમણે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં પિતાને ટિકિટ ના આપી ઝઘડિયા બેઠક પરથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. પિતાએ અપક્ષમાં દાવેદારી કરતા મહેશ વસાવાએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. મહેશ વસાવાએ થોડા દિવસો પહેલા જ ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. વર્ષ 2023માં 5 રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીઓ પહેલા છોટુ વસાવાના નાના પુત્ર દિલીપ વસાવાએ આદિવાસી નેતાઓ સાથે મળીને ભારતીય આદિવાસી પાર્ટી બાપની સ્થાપના કરી હતી અને ખરેખર આ પાર્ટીએ ચૂંટણીઓમાં બાપ સાબિત થઈ હતી, કેમ કે તેણે રાજસ્થાનના 3 અને મધ્યપ્રદેશમાં 1 સીટ જીતી હતી. આ પાર્ટી હવે ગુજરાતમાં સક્રિય થઈ છે. ઝઘડિયા વિધાનસભાની બેઠક પર આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવાએ 35 વર્ષ સુધી એક હથું શાસન કર્યું હતું, પરંતુ વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં બીટીપી પાર્ટીના અધ્યક્ષ અને તેમના પુત્ર મહેશ વસાવાએ છોટુ વસાવાને ટિકિટ ના આપતા તેઓ અપક્ષમાંથી લડ્યા હતા. જો કે ભાજપના રીતેશ વસાવા સામે છોટુ વસાવાની હાર થઈ હતી અને ત્યાંથી પિતા અને પુત્ર વચ્ચે મતભેદ ઊભા થયા હતા. ભરૂચ લોકસભા બેઠક પર 1957થી 2019 સુધી એક પેટા ચૂંટણી સહિત લોકસભાની કુલ 17 ચૂંટણી યોજાઈ છે, જેમાં 10 વાર ભાજપની અને 7 વાર કોંગ્રેસના ફાળે આ બેઠક ગઈ છે. 1984 સુધી આ બેઠક પર કોંગ્રેસનું એક હથ્થું શાસન હતું, પરંતુ 1989 બાદ અહીં કોંગ્રેસની વાપસી થઈ શકી નથી. છેલ્લા 35 વર્ષથી અહીં ભાજપના ઉમેદવારની સતત જીત થઈ રહી છે. વર્તમાન સાંસદ મનસુખ વસાવા છેલ્લી છ ટર્મથી સતત જીતી રહ્યા છે. ભાજપે આ વખતે તેને સાતમી ટર્મ માટે મેદાને ઉતાર્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.